તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ દાંતીવાડા ડેમ જોવા માટે.
ડેમ
ડેમમાં નહીં, ડેમ જોવા માટે આવી.
હવ ગાઈસ, હું આવ્યો છું. આ બંકો આવ્યો.
મને અરુમી બોલવા તો દે પેલા. પેલો રસ્તો બંધ થઈ ગયો એટલે ડાયરેક્ટ પછી પાથરા પડ્યા. નેચે બાવળી નેચે લેકડો લ્યા
ગાઈસ, હું પેલા નેરો, તમે જોજો ખાલી.
લેકડો અહીંયા.
ને તમે કદી મહેરા નહીં હોય.
અને હાલની સપાટી કેટલી તમને બતાવશું, વિડીયો એન્ડ તક જોજો. લે અલ્પેશ, લેકર લેકર લેકર. તો મિત્રો, સપાટી છે હાલ પાંચસો છન્નું થઈ ગઈ છે. ને એની ઉપર કેટલું
મોટો
ના, એક શોર્ટ લીધો, એક લોંગ લીધો. અને પબ્લિક જોઈ લો, પબ્લિક કેટલી. રાજ્ય ગઈ ગયો આપણે, રાજ્ય હોય અને સફાઈ. અને અમારા મિત્ર સંજયભાઈ ભેગા થઈ ગયા. શું સંજય, શાંતિ, મજા? ને પબ્લિક તો માહોલ ફૂલ ગરમ છે દાંતીવાડાની અંદર. શું અલ્પેશ? એ અલ્પેશ, સપાટી કેટલી હતી? પાંચસો છન્નું, પાંચસો છન્નું જેટલી સપાટી થઈ ગઈ છે.
આ બે જણ લઈ લે.
લાઈક કરી નાખજો આ ભાઈને જોઈને. જીજો રાજુ, જીજો એટલે રાજુ એ નહીં ઉભો, ફોન કરજો રાજુ.
ઉતવાળો ઉતવાળો બોલવાનું લ્યા.
તો મિત્રો, રાજુ એમ કહે કે હું દાંતીવાડાની અંદર નાવા પડું, પણ પોલીસ ના ના તો પોલીસ વાળો એમ કહી ગયો તો કે ગમે તું પડશે ને તો કે વીમો પાસ નહીં થાય.
તો પબ્લિક બાજી પણ જોવા બાકી
પેલો પોલીસ વાળા એવું કીધું તું ખબર હે કે અંદર પડશે ને કે વીમો પાસ નહીં થાય.
તો નહીં
તું હતો ને, તું હતો એટલે રાજુનો વીમો પાસ નહીં થાય, એટલે રાજુ પડે ને રહેવા દીધું. કેમ કે પૈસા વગર પછી પડીને મતલબ હું રાજુ ના.
એક બંકો પડો દસ રૂપિયા.
હા, ને માહોલ તો જોઈ શકો કે વાત છોડી દો, બહુ હે, બહુ પબ્લિક આવે, બહુ પબ્લિક આવે. હા, હમ દૂર દૂર સુધી. હા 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 આ પેલા ઊંધા છે મેડમ, આપણે નેચે નહીં જવાનું બાજુ. અને ચાર્જિંગ મોબાઈલ મોબાઈલ નહીં, ચાર્જિંગ જ નહીં મોબાઈલની અંદર.
ફોટો કાઢ ને આ નથનો.
તો પબ્લિક બધી પોલીસ આવી એટલે પબ્લિકને બધી રવાના કરી નાખી, જોવા દેતા નહીં, કેમ કે પાણીનો આવરો વધારે એના લીધે હિસાબે. આ બાજુ જોવો ખાલી, આ બાજુ પબ્લિક જોવો અને આ બાજુ જોવો, બંને બાજુ જોવો પબ્લિક.
સાહેબ સાહેબ ઇન્કમ હેંગ કરી નાખી આ બધાને મારા
ટ્રાફિક હવે ગરમ માહોલ છે, હવે તો ગરમ માહોલ થઈ ગયો હવે.
આ બંકા નીચે બધાના ફોન નાખી દે ડેમમાં.
નોખી દે,
ડેમમાં નાખી દે આ બંકો ફોન બોલ.
નોખી દે. હે સાચી વાત, સાચી વાત. એટલે પણ આપણે બાઈક બાઈક પડ્યું, આપી હેડ્યા આમ છે જાય, એ તો હવે જોવાય લ્યા.
અરે એટલે પબ્લિક જાય ઓમ જાય ભાઈ, આ નહીં જાતી તો આપણે કીધું તો એમ કે ત્યાં કલ્ટી મારી જાય.
એવું દેખ, એ દેખાય બધું, કોઈ નેચે દેખાય ભાઈ તને પબ્લિક? એ કોઈ નેચે દેખાય એટલે દેખાય
મને તો હેડો જાય.
નહીં, હેડા જતી
એ ઊંચી દે, ઊંચી કલ્ટી મારે એટલે મારો બાપ મેં છેલ્લા દિવસ તો કઈ એટલે બાપરે ઓ
હાલ કયો છે અહીંયા આધાર કાર્ડ વગર નહીં જવા
તેમાં કહું ઊંચી આપણે નહેરી દે
તો શું કરશે? પણ નહીં જવા દેતા ને પોલીસ વાળા.
ઊંચી જવા દે કે પેલા છોકરા નહીં છે બધા પેલા મુને
કે જ્યાં કે જ્યાં તું તો બેઠો એટલે મને ટેન્શન હે,
સાહેબ મારો બેટા કઈ કલ્ટી મારે
તું બેઠો એટલે મને ટેન્શન હે મારા ભાઈ.
હેડ કેટલા
કોઈ અધિકારી આવે છે મોટો લે, આવો કોણ આવે અધિકારી? તે ડેમનું પાણી છોડી લે, લાગતું નહીં.
તૂટી જાય
ટુ ટુ ટુ. તો મિત્રો પોલીસ વાળાને બધી પબ્લિક જે જોવા આવતી હતી બધી રવાના કરી નાખી, કેમ કે એટલે બારી ખોલવાનું કહેતા ના, બારી ખોલવાનું કહેતા હતા એટલે પોલીસ વાળા કહેતા કે બારી ખોલવાની.
પોલીસ વાળો પોલીસ વાળા સાહેબ સાહેબ
સાહેબ કહેતા, સાહેબ સાહેબ કહેતા કે બારી ખોલવાની, એટલે બધી પબ્લિક રવાના કરી નાખી. હવે બારી ખોલી કે એમને એમ રવાના કરી કોઈ ખબર નહીં, કોઈ પણ જોવા દેતા નહીં.
એલા મિત્રો એમને સાહેબ છે ને આપણા હારું કરીને ભલે પોઈન્ટ ડેમ નો ડેમ ફૂટી જાય ને તો ભાઈ પોલીસ વાળા પણ આપણને ના ચડાવવાના.
હવે અમારા બાઈક પેલી બાઈક પડી ને, અમે કીધું મુકે સાહેબ મારું બાઈક પડી ના કે ભમીન જાજો,
બાઈક તણી જાય કે બાઈક નહીં તણાઈ કે ભાઈ સાહેબ તને આડે પછી
બાઈક નહીં તણી જાય પણ કે ના કે તમને એ નહીં કે તમે આયા હતા ને કે એ નહીં જાજો કે ભમાઈને જવા દઉં,
મારું કે દાળી મારું હા અહીંયા જ કોઈ ઇજ્જત જ નહીં હો, કોઈ ઇજ્જત જ નહીં આપણી
ઇજ્જત જ નહીં, ઘરે નહીં ને હોય નહીં.
તો ભાઈ
તો હવે ભમીને જવું પડશે એના માટે, તો બીજું તો કરીએ,
સાહેબ ભાઈ અમે સાહેબ ભાઈ અમે રિક્વેસ્ટ કરવા ગયા સાહેબ કે સાહેબ તો કાલે એટલું કઈ સાહેબ કીધું એ લેકલ કોઈ ઇજ્જત જ નહીં.
ઇજ્જત નહીં. ના મિત્રો ગાડીઓ બહુ આવી, દેખો આપણે કોણ આવ્યું એટલે જલ સંબંધી વિભાગ, એટલે મને તો પાણી છોડવાનું એવું લાગે કે બારી ખોલવાનું એવું મને ખુલી જાય તો મોન રાજ્યો પહેલે જ ઉભા રહો ડાયરેક્ટ જઈએ બાઇક લઈને. અને પબ્લિક
તો બધા બધા.
પબ્લિક બધી દેખો રવાના થઈ ગઈ છે, કોઈ જોવા નહીં મળે. અમે આયા એટલે મને તો હેડો ફોટા વોટા બધા પાડી નાખ્યા થોડા ઘણા તમલણ માટે બીજા વારે, પણ અમુક ઘર છે નવી પબ્લિક આવી એને જોવા નહીં મળે. તો મળીએ બીજા વિડીયોની અંદર, કદાચ વડે ક્લિપ બીજી બનાવી દઈએ તો જોઈન કરી નાખશો. તો જય બાબારી.